શ્રી સમસ્ત સતવારા સમાજ થાનગઢ દ્વારા આયોજિત છવ્વીસમાં વાર્ષિક ઇનામ વિતરણ સમારોહ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો સિદ્ધનાથ મહાદેવના આશીર્વાદ અને સમાજની એકતાથી થાનગઢનો સત્વારા સમાજ હંમેશા વિદ્યાર્થીઓના ભવિષ્યને ઉજ્જવળ બનાવવા પ્રયત્નશીલ રહ્યો છે દર વર્ષની જેમ આ વર્ષે પણ પંદર જૂન બે હજાર પચીસને રવિવારના રોજ ધોળી તલાવડી ખાતે આવેલી નવી ભોજન શાળામાં છવ્વીસમાં વાર્ષિક ઇનામ વિતરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું આ દિવસ માત્ર ઇનામ વિતરણનો ન હતો પરંતુ સમાજની પ્રગતિ એકતા અને ભવિષ્યની પેઢીને પ્રોત્સાહન કરવાનો એક અવસર હતો બપોરના સાડા ત્રણ વાગે વાતાવરણ ઉત્સાહ અને અપેક્ષાથી ભરાઈ ગયું હતું સાથે કાર્યક્રમનો શુભારંભ થયો હતો આજે થાન સતવારા સમાજ દ્વારા કાર્યક્રમ છે એના દ્વારા બાળકો તેજસ્વી બાળકો બનાવવા માટે શિક્ષણનો વ્યાપ વધે અને સમાજના બાળકો જે ખૂબ સુખી સંસ્કારી બને શિક્ષિત બની દેશ અને દુનિયામાં સત્વરા સમાજનું નામ રોશન કરે એના માટે થાન સત્વરા સમાજના આખા સમાજે ભેગા થઈ બાળકોનું સુંદર બધાનો ઇનામિત્ર કાર્યક્રમ યોજ્યો અને બાળકોને પ્રોત્સાહન આપી એનાથી સમાજની એકતા વધે સંસ્કૃતિનું રક્ષણ થાય ધર્મનું રક્ષણ થાય અને સમાજ પ્રગતિ કરે એના માટેનું સ્થાન સમાજે કાર્યક્રમ કર્યો થાન સમાજને ખૂબ ખૂબ ધન્યવાદ શ્રી સમસ્ત સતવારા સમાજ થાનગઢ આયોજિત છવ્વીસમો શ્રી સમસ્ત સતવારા સમાજ આયોજિત છવ્વીસમો ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન આજે નવી ભોજનશાળા વિરાટનગર હરિનગર ખાતે યોજવામાં આવ્યું એની વાત કરીએ કે નાના બાળકથી માંડીને મોટા બાળક સુધીનું જ્યારે એ બાળકની અંદર સ્કિલ છે શિક્ષણ છે ભણતર છે તો આપણે જોઈએ કે નાનક નાનકડા એવા બાલ મંદિરથી એ બાળકને ઇનામથી પ્રોત્સાહિત કરીએ તો એ બાળક આગળ પડતા પણ એની સિદ્ધિઓ મેળવે છે તો એનો જો હેતુ સર કરતા હોય તો આ શ્રી સમસ્ત સત્વારા સમાજ ધાનગઢનું આ આયોજન છે આજે પ્રમુખ શ્રી ભોજન શાળાના હોય દેવજીભાઈ મકવાણા હોય ટીપી ખણચરિયા સાહેબ હોય નાનજીભાઈ દલવાડી હોય હસમુખભાઈ અડિયલ હોય હરેશભાઈ નકુમ હોય દયારામભાઈ હોય મેરુ સાહેબ હોય આજે શિક્ષક ટીમ હોય આજે વકીલ એવા ભાવેશભાઈ હોય આજે આજે સમસ્ત ટીમ જ્યારે એ મળીને એવો વિચાર કરે કે એ બાળકને ઇનામથી એવા પ્રોત્સાહિત કરીએ કે એ દેશ સુધીનું એ સમાજનું નામનું ઉજ્જવળ કરીએ અને આજે એ બાળકને જે ઇનામ મળે છે ને એનો આનંદ એનો ઉત્સાહ હોય છે અને એમાંય જે સ્ટેજ સમક્ષ જે સ્થિતિ રજૂ કરતા હોય એનો જે કાર્યક્રમ રજૂ કરતા હોય એ બાળકની અંદર જે સ્કિલ છે એ સમાજ સામે વર્ણન થતું હોય જ્યારે સમાજના દાતાઓ જ્યારે ગુજરાતભરના જે મળતા હોય અને એનાથી પ્રોત્સાહિત કરતા હોય ત્યારે નાના બાલ મંદિરથી માંડીને કોલેજ સુધીના તમામને નંબરોથી થી અને એ બાળકોને સન્માનિત કરવામાં આવે છે શ્રી સમસ્ત સત્વરા સમાજ થાનગઢ દ્વારા આજનો ઇનામ વિતરણ ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવ્યો જય સિદ્ધનાથ જયેશ મોરી દિવ્યાંગ ન્યૂઝ થાનગઢ સુરેન્દ્રનગર